રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. હવાના જો 8, 8:30 જેવું થઈ ગયું આજ તો, કારણ કે આપણે કાલે રાપ મારીને પારા બાંધી દીધા અને સાંજે ઘરે ગયા ત્યાં વરસાદ અમારા આટલા એરિયામાં આવી ગયો. કાબા વરસાદ સારો આવી ગયો, એટલે ટૂંકમાં પાણ થઈ જાય ને એવો આવી ગયો. ગામમાં તો વધુ સારો હતો, અહીંયા પાણ થાય એવો નથી. અહીંયા ટૂંકમાં આમ ટૂંકમાં ગારો થાય ને થોડો થોડો પગ્યા સોટે એટલો વરસાદ આવી ગયો. પણ આપણે પાવાનું કંઈ બંધ રાખવું નથી. એટલે સાંજે વરસાદ આવી ગયો એટલે બીજું નીંદવાનું ને એવું કામ અટાણમાં નથી થાય, કારણ કે વલ ને એવું છે બધું. એટલે બહારની આવ્યા નીંદવા, પણ કામ નીંદવાનું થાય એવું નથી, એટલે લઈ લીધા હાંયે બધાને. એટલે ખાતર આપણે મોર નાખી જવું છે કપાસમાં, આ વાવવા રાખી એમ જ, કારણ કે ઘરના કપાસમાં તો કાંઈ છે નહીં. પસાટ હાવ ફેલ થઈ ગઈ, પણ થોડું ઘણું કદાચ ખાતર નાખીને પાય તો કે કાલ મેં જેમ કીધું એમ કે કારણ કે કપાસ તરિયા તો હાવ પૂરો જ થઈ ગયો, ઉપર ડોકા થોડા થોડા સારા છે, પણ ફૂટ લઈ જાય તો કદાચ ઠીક છે, નકર પછી જોયું જાય એવું છે બધું. ને આ કપાસ સારો છે, આમ એમ કંઈ વાંધોય નથી, પણ મસી આટો લઈ ગઈ હતી, મસી આટો લઈ ગઈ, પાંદડા બધા કરી નાખ્યા કુબડા. એટલે હે ને એકવાર દવા છાંટી દીધી અને હજી એકાદ કદાચ આ પાઈને પછી છાંટશું. એટલે અત્યારે ખાતર નાખી દી, ખાતર નાખવાનું છે આપણે 20-20-0-13. અને જો બા ને બધાય આવી ગયા કાબા.
હા, નીંદવા આવ્યા છે, પણ અત્યારમાં કઈ નીંદાય એવું નથી.
હા હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
નીંદવા જ આવ્યા, ટ્રેક્ટર લઈને આવ્યા કાબા.
હા, ટ્રેક્ટર લઈને જ આવ્યા છે.
જો દૂધ ને શાખા ને બધું જો સીટ ઉપર પીડ્યું. હાલો
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
નીંદવાનું એવું કામ કરવું છે, પણ હવે અટણમાં તો વલ છે એટલે કાંઈ થાય નહીં. તું ખાતર નખાવ લગાઈ શું કરે?
હું રસવા લઈ.
રાહડા લઈ કે રાહડા લઈ જો તો ખાતર આપણે નાખવાનું 20-20-0-13. જો આપણે એક ઠેલી તોડી નાખી છે, બે ઠેલી લઈ આવ્યા છે. એક ઠેલી જ આમાં પડી અને એક ઠેલી અહીંયા તોડેલી કમ્પ્લીટ છે. હવે હે ને ભરી ભરી મંડી નાખવા. તો આ રીતનું કંઈક જાડું આજકાલ જ આવ્યું છે, નકર આટલું બધું જાડું ન હોય. આપણે 20-20-0-13 એકવાર નાખ દઈ આમાં આપણે, નકર પહેલી વાર પારા બાંધ્યા ને તો એ એનપી બે ઠેલી અને 25 કિલો ફાડા સલ્ફર નાખ્યું છે. બે વાર યુરિયા નખાઈ ગયું છે, બધું કમ્પ્લીટ નખાઈ ગયું. પણ કપાસમાં અત્યારે છે ને નવો ફાલ કોઈ જાતનો છે નહીં. જે જૂના ઝીંડવા છે ને, જે આ રીતના એ જૂના છે ને એ જ છે. એક છોડવામાં ગણો ને તો 7 8 10, 7 8 10, 7 8 10 એવી રીતના. અમુક છોડવામાં છે નહીં, જો અમુકમાં હાવ ખાલી છે, અમુક છોડવામાં છે વળી, અમુકમાં બબે ચાર ચાર એવી રીતનું છે. પણ છતાંય મહેનત કરવી, ખર્ચો કરવો એ બધુંય આપણે કરવાનું હોય, દેવું લેવું એ ભગવાનના હાથમાં હોય. બાકી મહેનત તો આપણે કરવી જ પડે, એમાં તો હાલે જ નહીં. એટલે કપાસ આમ થઈ ગયો ચોખ્ખો. અત્યારે કાંઈક જો ખડ જેવું કાંઈ કોઈ વસ્તુ છે નહીં, તો એકવાર ખાતર નાખીને કીધું પાઈ દઈ, જો મેળ પડવો હોય તો પડી જાય. એટલે એવું છે બધું કપાસમાં જ આમ અત્યારે તો મસી કાલ મારી દીધી દવા, એટલે બધું સાફ થઈ ગયું છે. અટાણે કાંઈ છે નહીં, બધું જે મસી હતી એ બધી વહી ગઈ. એટલે આમ જોઈને તો આમ કાંઈ છે જ નહીં, અટાણે ચોખ્ખું થઈ ગયું. તો આમ કોક દાણો હે મસીનો. પછી હવે એવું લાગશે પાછો એકવાર રાઉન્ડ પાઈને એકવાર અને કરી નાખ્યું. અને વરસાદ કાલે ઘણા ખરા એરિયામાં હતો અમારા આ બાજુ, પણ ટૂંકમાં આ વરસાદ છે ને હોય ત્યાં વધુ હોય, ન હોય ત્યાં ન હોય, કારણ કે સ્થાનિક છે, સિસ્ટમનો તો કાંઈ છે નહીં, એટલે બધે લાગત ન હોય, અમુક અમુક જગ્યાએ છે. હાલો મંડી ખાતર નાખીને આપણે પાછી પાવર આવી ગયો છે, 7:30 પાવર આવે, એટલે પાવર આવી ગયો ને તો ચાલુ કરી દેવું છે. 10:30 જેવું થાય છે ને આપણે ખાતર નાખવાનું હતું એ નખાઈ ગયું કપાસમાં, ને પાવર કાંઈ આવ્યો નથી, પાવર સવારનો આવ્યો જ નથી, એટલે પાવર કદાચ રિપેરિંગમાં હશે. એટલે હવે આગળ બ્રિજેશભાઈનો ફોન આવ્યો હતો ને મને કે લગભગ 6 વાગ્યે દેવાના છે, એટલે એને ફોન કર્યો છે, મેં તો નથી કર્યો. એટલે 6 વાગે સાંજે રાત પાળી પાણી વારવા આજ આવવું તો હે. એટલે ખાતર તો આપણે નાખી દીધું બધું, પણ પાવર નથી, નકર આજ વાહો વાય છે ને પાવું હતું હોતે એક મૂકીને એક પાઈ દેવું હતું, પણ પાવર કાંઈ છે નહીં, પાવર ગમે ફોલ્ટમાં છે, કાંઈક રિપેરિંગમાં હશે ગમે, એટલે એવું છે બધું. તો આજ આપણે છે ને થોડુંક ટ્રેક્ટરની છત્રીનું કહી દી કે ભાઈ આજ છે ને હાવ કમ્પ્લીટ થઈ ગઈ હવે આપણે છત્રી. એટલે ટૂંકમાં છત્રી તો આમ કમ્પ્લીટ જ હતી, પણ અમુક જે એસેસરી ને એવું તેવા લાઇટ ને એવું બધું નહોતું નખાણું અને ફિટિંગ એ નહોતું થયું હરખું. એટલે આ લાઇટ બે આગળની રહી ને એ પણ ફિટિંગ થઈ ગઈ છે મસ્ત. આગળનો કાસે પણ ફિટ થઈ ગયો, ત્યાં મારી દીધી પોલીસ લાઇટ, જે આપણે રાતનો સરખો દેખાવ આવે, અત્યારે જ ન આવે. અને અહીંયા બે મારી છે અહીંયા આ કાચ પણ થઈ ગયો. કાચ આપણે બન્યો 1200 રૂપિયામાં, અને બારી દરવાજાવાળા જે બનાવતા હોય ને, પણ કાચમાં ટૂંકમાં થોડુંક ફેરફાર છે. બારી દરવાજામાં બ્લેક હોય, આમાં આપણે ટૂંકમાં વ્હાઇટ છે. અને અંદર પણ આપણે સીટ કવરનું ભાઈ એક કોમેન્ટમાં કહેતા હતા કે સીટ કવર નખવી લેજો, જો સીટ કવર એ નખાઈ ગયા છે. અને આ પોલીસ લાઇટ જ્યાં અહીંયા હોતે આપણે સાઉન્ડ પેટી રહીને ત્યાં નાખી દીધી 6, એટલે આખું ટ્રેક્ટર રાતે છે ને ઝરકો લાગે. જા 2 2 4 ને 2 6. પછી આપણે આ પંખો પણ નાખી દીધો, પંખો પણ મસ્ત છે એટલે એમાં કાંઈ ઘટે નહીં. જોઈએ આગળ ચાલુ કરું તો આ રીતનો પંખો નખાઈ ગયો. અને અહીંયા આપણે જે આ ટૂલ બોક્સ ભેગો જે આવે ટ્રેક્ટર ભેગો એ અહીંયા ફિટ કરી દીધો, જેથી કરીને આપણા મોબાઈલને કંઈક રાખવું હોય તો એવું ઘણું ખરું રહી શકે. એટલે એ સાઈડમાં જ અહીંયા ચોંટાડી દીધી છે. એટલે ટ્રેક્ટરની છત્રી તો આમ કમ્પ્લીટ જ હતી, પણ પાછળની લાઇટ અને આગળ જે આ કાચ ને એમાં પણ જ્યાં ખોડલ કૃપા લખેલું રહ્યું ત્યાં એની ફરતી બાજુ બોર્ડર ઉપર સિરીઝ બાકી હતી, એ પણ થઈ ગઈ છે બધી કમ્પ્લીટ. એટલે હવે ટ્રેક્ટરની છત્રી આપણે થઈ ગઈ છે એકદમ કમ્પ્લીટ. અને આમાં કાંઈ ફારફાર કર્યો નથી, આ બે એમનેમ જ રાખ્યા છે, બાકીનું બધું કમ્પ્લીટ જ છે આ રીતનું. પછી પાછળ આપણે છે ને અહીંયા એક લાઇટ નાખી છે અને બીજી તો કાંઈ સિરીઝ બીરીઝ આમાં કાંઈ નાખી નથી. પાછળ આપણે આ મેસીનો લોગો માર્યો છે, એ લોગો ટૂંકમાં પંજાબી છત્રીમાં જે આવે ને ત્યાંથી લઈ આવ્યો હતો ભેસાણથી. અને અહીંયા શુભ ને લાભ નાખી દીધા, એટલે એ થઈ ગયું રેડી. બાકી છત્રી કેવી રીતે ઊભી કરી એ એક ભાઈ કહેતા હતા આપને કોમેન્ટમાં કે છત્રી કેવી રીતે ઊભી કરીને એ જરાક તમે કહેજો કોમેન્ટમાં ઓલા વિડીયોમાં. તો છત્રી આપણે જે આ પંખાના જે આવે ને પ્લેટ એની માથે જ ઊભી છે. જ્યાં બે પાઇપ, એક અહીંયા પાઇપ રહ્યો, એક અહીંયા રહ્યો, એટલે એની માથે અહીંયા પંખાને કોઈ લેના દેના નથી. આ પેટી પણ આની ઉપર વહી ગઈ, જાની ઉપર. આ બધું ટૂંકમાં આ પાઇપ રહે ને એની ઉપર જ છે આખી. એટલે વજન આ પંખા માથે હાવ નથી કે ઓલા પંખા ઉપર નથી, વજન બધું આ એક આ પાઇપ અને એક આ પાઇપ એની માથે જ છે બધું વજન, આ રીતનું છે. અને આગળના બે પાઇપ ઉપર ખાસ એ બોડી ઉપર વજન વહી ગયો, અહીંયા પણ બોડી ઉપર છે. એટલે આ ચાર પાઇપ ઉપર જ વજન છે બધું, આ રહ્યું ને આની ઉપર જ વજન છે સાદો. પછી ઉપર આપણે નાખ્યું છે ફાઈબર, એની નીચે છે થર્મોકોલ અને એની નીચે નાખી દીધું આ આ કાપડ, જેથી કરીને તપારો કે પાણીનો કે કોઈ પ્રશ્ન ન રહે. પછી આપણે વાયરિંગ ને બાયરિંગ ને બધું છે ને અંડરગ્રાઉન્ડ ફિટિંગ છે જ આ રીતનું. આમાં ક્યાંય વાયર જા એક છે અહીં બહાર કાઢવું પડ્યું, પણ બીજા ક્યાંય વાયર તમને જોવા મળે નહીં. અહીંયા છે પાછા, અહીંયાથી આ પંખાના ની લેવા પડ્યા, બાકી બધું વહી ગયું પાછળ. તો આ રીતનું કંઈક છે. અને એક આપણે આ કરી લીધું જુગાડ, જ્યાં લીવરનો અહીંયા પાઇપનો ટુકડો કાપીને અને નટમાં બોલ મારી દીધો, એટલે જેથી કરીને આપણો પગ રહે નહીં, એટલે સીધો આમ આમ રહે સપાટ આ રીતે. ઓલો નકર પગ છે ને આમ ફણાભર રહેતો ને એટલે પગ રહી જવાનો પ્રશ્ન રહેતો, પણ એ થઈ ગયું જો કમ્પ્લીટ. એટલે હવે એ કાંઈ વાંધો નથી. પછી આ ઇન્ડિકેટરની જારી એ રેડીમેડ આપણે લીધી હતી. આ ઇન્ડિકેટરની જારી જેમ આ બાજુ છે એમ ઓલી બાજુ સેમ, ટૂંકમાં એ પણ કમ્પ્લીટ ફિટિંગ થઈ ગઈ છે. અને આ જારી પાછળની જેવી આ રહી એવી ને એવી ઓલી બાજુ, એ પણ બે સેમ જ છે. અને જે કંપનીની લાઇટ છે એ એમને એમ રાખી છે આપણે, એટલે એ જરૂર હોય તો ત્યારે એ કરવાની. બાકીની મેન વસ્તુ જો ઓલી મોટી લાઇટ રહી ને એ જ. હવે થોડુંક છે ને રાતે આ ટુકડો ઉતારીને આમાં નાખાય હું કે રાતે લાઇટિંગ કેવું આવે છે ને. તો આ રીતની કંઈક છત્રી હતી. છત્રી બહુ સેફ્ટીમાં સારી છે, કારણ કે વરસાદ, પવન અને ઝારા એમાં પણ ક્યાંય આપણને નડતર રૂપ થાય એમ નથી, કારણ કે લંબાઈ વધુ છે આમની, એટલે માથે તડકો કે એવું કંઈ પણ આવવા પડવું છે નહીં. અને આ કાચ કે જેથી કરીને આપણે રસ્તામાં જતા હોય કે મધ કે એવું કંઈક મચ્છર કે એવું કંઈક ઉડતું હોય તો સીધું આપણા આંખોમાં ન આવે, આપણી સેફ્ટી થઈ ગઈ. અને આ બે મોટા અરીસા એ તો હતા જ જો કે ઓલખરી, પણ આજ વખતે બતાવી દઉં. આ ઓલી બાજુ મોટો અરીસો અને આ બાજુ મોટા અરીસા, આ બે એ પણ ફિટિંગ થઈ ગયા. તો રાત્રિનો છે ને દેખાવ જો આ રીતનો આવે કંઈક ટ્રેક્ટરનો. આ લાઇટિંગ બધું તમે જોઈ શકો છો જો આ રીતનું. આગળ પણ સિરીઝ જો આ રીતની છે, પાછળ આ અહીંયા નીચે બે પોલીસ લાઇટ છે, પછી આપણે અંદર પણ મારેલી છે આમાં એન્જિનમાં, અને અંદર પણ મારેલી છે. પછી હવે આગળની લાઇટો બતાવું. આ બધું બંધ કરીને આગળની લાઇટ બતાવી તમને, આ બંધ કરીને. અને પાછળની લાઇટ તમે જોઈ શકો છો. તો આ રીતની આ પાછળની લાઇટ છે.
જરા કાર. હવે આપણે સિરીઝ બંધ કરી દીધી છે અને હવે ખાલી ફોક્સ લાઇટ છે એલઈડી. જો તમે આ પ્રકાશ થોડો દિવસ કરી નાખે તો આ રીતનું છે. વાગી ગયા છે 11:30, 11:45 જેવું થાય છે ને આજ આપણે વહી જવાનું ઘરે, કારણ કે જો ખાતર નખાઈ ગયું ને પાવર તો કાંઈ આવ્યો નહીં. ખાતર આપણે જે વાવવા રાખીને એ ખેતરમાં નાખી દીધું, ઘરના ખેતરમાં ટૂંકમાં બાકી રહી ગયું. એટલે હવે વહી જવું છે ઘીરે આજ, કારણ કે પાવર 6 વાગ્યે આવી છે સાંજે, રિપેરિંગમાં હે એટલે પાવરમાં શું વાંધો હોય તો ખબર નથી, કંઈ ગમે ફોલ્ટ હોય રિપેરિંગ કરે છે ને, એટલે કે 6 વાગ્યે આવી છે. ફોન કર્યું તો એમ કીધું. અને ભાઈ જો દુકાને વી હોય એ ધોરિયો કપાસમાં ઉપલા ખેતરમાં ધોરિયો કરતો હતો કા
હા, રામ રામ ને સીતારામ બધાને.
ધોરિયો થઈ ગયો ને.
ધોરિયો થઈ ગયો, થોડોક રહ્યો હે મોર ટાસવાનો, એટલે આગળ આ બપોર આવી ખાઈને ટાસી નાખીએ, થઈ જાય.
એટલે હવે સીધું પછી પાવાનું જ રીએ. 6 વાગે પાવર આવે, રાત પાડી આજ તો આવું તો કેમ
આવીશું રાત પાડી, હમણાં કેદું નમથી વાયરું નથી.
<laughs> હમણાં રાત પાડી ક્યાં કેદો ના વારી છે, હમણાં બંધ જ હતું. હે
તો ક્યાં આવું હે?
તો વરસાદ આવી જાય તો ક્યાં સવાલ જ છે. વરસાદ કાલ હતો એટલો આવી જાય એટલે બહુ થઈ ગયું, તો કાંઈ જરૂરી નથી. આ તો વરસાદ ન આવે તો નહીં, એક વાત અલગ છે. અને વરસાદ કદાચ આવે એવું થઈ ગયું હતું. જો આ ફરતી બાજુ છે ને વાદળછાયું વાતાવરણ, આજ તો મીંડું જ થવા. કાલ તો આવા ટાણે કાંઈ નહોતું અને આજ તો અત્યારમાં જ મીંડું જ થવા. હે હાલો, જો નીણનો પૂરો વટાઈ ગયો, શાકભાજી થોડું ઘણું ઉતર્યું એટલું ઉતારી લીધું. હું ઉતાર્યું બા?
ભીંડો નકરો ભીંડો.
ખાલી ભીંડો. હે
હા, થોડી કોથમીર.
ઠેક થોડીક ધાણા ભાજી, બીજું કાંઈ છે નહીં.
પાંદડા લઈ જાય થાય, બીજું કઈ શાકભાજી છે નહીં.
બીજું બધું થતું પણ બધું,
આ લીલું સમર્યું પણ એને પાંદડા થોડુંક લઈ જવાય.
હા બધું થતું પણ બધું ઉલરી ગયું. હાલો તો એવું છે હવે બધું છે ને. જો નીણનો પૂરો આપણે મીરા હારું વાટાઈ ગયો અને ખાતર વાવવા રાખી એમાં નખાઈ ગયું ને આમાં ટૂંકમાં રહી ગયું. હવે પાવું છે પણ પાવર 6 વાગ્યા છે. બાકી શાકભાજી છે ને બધું આપણે થતું નહીં, બધું ઉલરી ગયું. ખાલી એક ઓનલી ફોર ભીંડો, ભીંડો એક થાય છે, બાકી સોરા ને સોરીન એ બધું ઉલરી ગયું.